ઓહો હો હો, આઈ ગયા નોકરીથી?
હા, આવી ગયો. હવે તો આપણે હવે હા, હવે છે ને આપણે તો નોરતા આવશે, નોરતા.
તો બોલો. હા, તો આપણે બે જણા ભેગા થઈને રમશું હો.
હા હા, નોરતા શું?
એકબીજાના કપડાં મેચિંગ કરશું અને આપણે બે જણા ભેગા થઈને રમશું.
હા, નવે નવ દી નો પાસે લઈ લેશું. એટલે છે ને નવે નવ દી આપણે એકબીજા હરખા આપણે કપડાં પહેરશું અને નવે નવા.
હા, આપણે ને બધા બહારથી ચણિયા ચોળીઓ આપણે એક જેવા લાવશું.
હા હા, એ હા હા, એ બધું લઈ લઈશું આપણે.
તમારે કીડીઓ અને મારે ચણિયા ચોળી.
ઓલું તો બીજા કપડાં તો ભાડે મળે છે અને બાકીના બધા થોડાક જે હોય એ પહેરી જાશું.
હા
અને કપડાં આપણે આ વખતે છે ને ઓલું મેચિંગ જ કરવા છે હો, મેચિંગ આપણે કપડાં હરખા મેચિંગ.
હા હા, મેચિંગ જ કરશું.
હા
એ મારે કપડા મેચિંગ કરવા છે હો હો, મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે. મારે મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા પરવાસે. આપણે રમવા જાશું હો.
હા, પછી ઓલો ગીત આવશે ને, આ તે અત્યારે બહુ ફેમસ થઈ ગયું એ દાંડિયા ગરબા, આપણે ગરબાનું છે ને. હે પંખીડા તું ઉડી જાજે રે, મા કાળીને કેજે કરું વેલો રમાય રે.
ગરબે રમે રે.
તમને તો આવડે છે સારું.
હા, તમને કોઈ આવડતું નહીં બાપા.
હા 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 હા, કયું એ?
ઓલો ટેટુડો ગાવાનો. ટેટુડો
હા
ટેટુડો, એ મારી સૈયર ને સંગાત ટેટુડો લેવો છે.
હા, તમને આવડે
એ મારે ઢોલીડા ને સાથ ટેટુડો લેવો છે. હેચની તાળે તાળી પડે, તાળી પડે ને ગુલાલ ઉડે, કે મારે નવ દુર્ગા ને સાથ ટેટુડો લેવો છે.
છે.
ટેટુડો ટેટુડો, આવી રીતના ગાવાનું.
હા, અમારે ઈ તો ઠીક, પ્રેક્ટિસ તો કરવા જવું પડશે ને આપણે બેયને.
હા,
હા, હાલો. હવે હવે તમે કઈ જમવાનું રાખ્યું છે ને?
હાલો તો. હા, હાલો.
હા, અને હા, તો લેતો આવજો કઈ. હવે જમી સુઈ જઈએ.
મારી વહુને
ઓહો હો, બાપરે બાપ, પાછળ આઈને પડી ગયા. શું થયું? અરે અરે, ભગવાન, લા જોવા તો જવા દે. શું થયું? જોવા તો દે. અરે અરે, હાય હાય, શું થયું? એ શું થયું? હે ભગવાન, નક્કી નક્કી હાર્ટ અટક જ આવ્યો લાગે છે. હે ભગવાન, નક્કી નક્કી અટક જ આવ્યો. ઉઠો ઉઠો. હે ભગવાન, આ તો હલતાય નહીં. લે, હું તો મારી માતાને પ્રાર્થના કરવા જાઉં, મારી માને યાદ કરું. હાલો હેડો, મારી માને પ્રાર્થના કરું. હે માતા મારી, મા મોગલ, તું લાજ રાખજે માં, હારું થઈ જાય હો. હા, ચામુંડા માં, હે માં ભવાની માં, હે ગોગા મહારાજ, હે ચોટીલા વાળી ચામુંડા માં, હે માં મોગલ મછરાળી માં, આ શું થઈ ગયું એમને? હવે તારે જ હાજા કરવા પડશે માં. ગમે તે હું તારો આટલા દીવાબત્તી કરું, ધૂપ કરું, ગમે તે કરું, તું તો આખા જગતની માં, તો મારી એક રાડની હોબળમાં આજ તો તારે મારા મારી ગમે તેમ થાય પણ તારે આજે મારી રાડ તો તારે હોભળવી ને હોભળવી જ પડશે. હે માં ચામુંડા માં, હે માં મોગલ મછરાળી, હે કબરાવાળી માં, તું લાજ રાખજે માં. તે તો દુખીઓના દુઃખ બહુ હર્યા, તો માં તું મારી લાજ રાખજે આજે. હું તને આજે દીવો કરું, એમને સારું થઈ જ જવું જોઈએ. હે માતા મારી, તું લાજ રાખજે માં. જય માં મોગલ મછરાળી. એક દીવાની દિવેટી, એક દીવાની દિવેટે મોગલ કરતી મારા કામ. એક દીવાની દિવેટે મોગલ કરતી મારા કામ. હે રુદિયા મારા કુ મોગલ જપુ તારા જાપ. મારા રુદિયા મારા કુ મોગલ જપુ તારા જાપ. એક દીવાની દિવેટે મોગલ કરતી મારા કામ. એક દીવાની દિવેટે મોગલ કરતી મારા કામ. હે રુદિયા મારા કુ આયલ જપુ તારા જાપ. મારા રુદિયા મારા કુ મોગલ જપુ તારા જાપ. વહમી વેળાએ દિવસ લાગી દોયલા, રાતની માથે પડી રાત. મનડું મુંજાતા તારા મઢડે દોડી આવતી, મોગલ સુતી હોય તો જાગ, ભૂલાવે તારા બાળ. એક દીવાની દિવેટી, એક દીવાની દિવેટે મોગલ કરતી મારા કામ. એક દીવાની દિવેટે મોગલ કરતી મારા કામ. હે રુદિયા મારા ખુ આયલ જપુ તારા જાપ, મારા રુદિયા મારા ખુ મોગલ જપુ તારા જાપ. જય મા મોગલ મછરાળી.
રાધા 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 રાધા.
હે મા મોગલ મછરાળી કબરાઉ વાળી માં, આજ તો તે મારી રાડ હોભળી લીધી હો. આયા ત્યારના હુતા મેં તને દીવો કર્યો માં, અને મેં તને આજે ખૂબ સમરી તો આ તો જો બોલવા માંડે મને જવા દે. હે માં મોગલ મછરાળી, ખૂબ ખૂબ તારો આભાર માં. આપણા આખા જગતમાં પૂજાતી મારી માવડી, તું દયાની દેવી માં, તે લાજ રાખી, એક કુંવાસી ઉપર તે લાજ રાખી હો માં. હું જોવા જાઉં હો હવે માં. એ માં ભૂલચૂક થઈ હજારે ગુના માફ કરજે માં. છોરું કચોરું થાય, માવતર કમાવતર ન થાય, તું તો આખા જગતની માં, તું જરૂર મને માફ કરી દેજે માં. ભૂલચૂક થઈ હોય તો તારા પગની ધૂળ ચાટું માતા માડી, તું લાજ રાખજે મારી માં, દયા રાખજે. હાલ હું જોઈને આવું હોય, એમને સારું થઈ ગયું હશે હો માં. જય માં મોગલ મછરાળી, જય ચોટીલા વાળી ચામુંડા માં, ભવાની માં, તમે લાજ. આવી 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 આવી. ઓહો હો હો, અરે અરે ઊભા થાવ, ઊભા થાવ. ઓ બાપરે બાપ, ઊભા થાવ. આય અહીંયા બેહો. સારું થઈ ગયું હવે?
હા, હવે અત્યારે તો સારું છે, કાંઈ દુખાવો તો નથી થતો.
હા હાય, હું તો થાકી ગઈ બોલો.
બેસો.
તમને તો એવા જોઈને હું તો એવી ગભરાઈ ગઈ હતી ને.
હા
હું તો અંદર મંદિરમાં જઈને દીવાબત્તી કરીને મા મોગલના તો આરતી કરીને મા મોગલનું ગીત ગાઈને મા મોગલને યાદ કરી અને એટલી સમરી સમરી મોગલ માને કીધું, હે મા મોગલ, રાસડોડિયા આયા ગરબા નવરાત્રીના દિવસો માતાજીના, અને તમે મા મોગલ મછરાળી માં તમે હારું કરાવડાવી દેજો કીધું. અને તમારું આ આરતી પૂરી થતા થતા માતાજી જો હાજરે હાજર તમે બેઠા હોય અને ધૂપનો ધુવાડો લેતા હોય તો મને ફટ દઈને બેઠા કરી નાખજો.
હા, ના અત્યારે હા હા તો
પણ વાહ ભાઈ વાહ હો, મોગલ મછરાળીનો તો આહા
હા, તમે તમારી તો મોગલની પ્રાર્થના મારી સાંભળી હો, મને તો નવું જીવનદાન આપ્યું તમે પ્રાર્થના મોગલ મારી.
જીવન દાન મળ્યું. હા, જય માં મોગલ મછરાણી. હા, એમને એમ ભક્તો નહીં આવતા અમેરિકાથી, દુબઈ થી બધા કબરાઉમાં, તો કોક તો મોગલમાં કરતા હશે ત્યારે આવતા હશે ને.
હા હા, મોગલમાં કરતા છે તારે જ આવતા હશે ને.
તો પછી તમે તો હાજા કરી નાખ્યા ને.
હા તમે હા તમે માતાજીને દીવા કર્યા હશે, કાંઈક પ્રાર્થના કરી છે અને ન્યા બેઠી બેઠી મોગલ માએ ગભરા સાંભળ્યો તમારો અને મને સાંભળી.
હા હા, મારી રાત ઠેઠ કબરાઉમાં હોભળી. બોલો મારી માં મોગલ મછરાણી, જય માં મોગલ.
હા હા સાક્ષાત છે કરજે.
ભૂલચૂક થઈ તો હજારે ગુના માફ કરજે માં. અમે તો છોરું કહેવાઈએ તારા, છોરું કચોરું થાય, માવતર કમાવતર ન થાય માં, તું તો આખા જગતની માં.
હા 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 આજે મને નવો જીવનદાન દાન મળ્યો.
હા, નવો જીવન દાન મળ્યું અને હવે હાલો ગરબા ખેલવા.
એ હા હવે તો ગરબા તો ખેલશું જ તે ને.
હમ
હા મને માં મોગલ માએ હાર્ટ એટેક આવ્યો તો મને એવું લાગ્યું ઉગારી લીધો હો.
હા, તો ડોક્ટરે કીધું કે ના, નોર્મલ જ છે હો.
હા હા છે. હા હા
જય માં મોગલ મછરાણી.
યાદ કરજો તમે પણ જો કાંઈ.
હા, તમે પણ મોગલ માને માનજો, તમારું બધું કોમ અધૂરું પૂરું કરી નાખશે.
હા હા જો કામ
માં મોગલ તો દુખીઓના દુઃખ હરાવનારી માં. જય માં મોગલ મછરાણી. આ વિડીયો પસંદ આવ્યો તો પ્લીઝ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો.
હા શેર કરજો અને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો હો. હા તમે ખાસ મા મોગલ જો માનતા હો ને આ વિડીયો તમે બહુ ઘણા લોકોને શેર કરજો અને અવશ્ય તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો ત્યારે.